ભવનાથ મહાદેવના દર્શન કરી શકો તમે. અને મિત્રો, ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ. ચાલો તમને થોડોક અંદરથી બતાવું. જય ભગવાન ડાયરાને તમારું હાર્દિક સ્વાગત છે Daxit Devani Vlogsના એક નવા વિડીયોમાં. આજે છે મહાશિવરાત્રી, તો મહાશિવરાત્રિની બધાને હાર્દિક શુભકામના. અત્યારે આપણે છીએ કુકાવાવ રેલવે સ્ટેશન. અત્યારે જઈ રહ્યા છીએ બધા મિત્રો જોડે જુનાગઢ. તો આપણી જોડે છે અત્યારે ભોલાભાઈ. કેમ છો ભોલાભાઈ?
અરે બહુ સારું.
જય ગિરનારી.
જય ગિરનારી.
યશભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. આપણી ભેગા દાદા હતા ને આવ્યા છે.
જય ગિરનારી Mahadev.
જય ગિરનારી. આપણી ભેગા વિશ્વાસભાઈ પણ છે.
જય ગિરનારી, જય ગિરનારી.
તો અત્યારે સમય 7:30 જેવો થઈ રહ્યો છે અને આપણે અત્યારે રેલવે સ્ટેશને છીએ. હમણાં ઘડીક વારમાં ગાડી આવે પછી જઈશું આપણે જેતલસર અને ત્યાંથી જુનાગઢ. તો વિડીયોમાં આગળ આગળ બન્યા રહેજો. અત્યારે સમય 7:40 જેવો થઈ રહ્યો છે અને આ કે કુકાવાવ રેલવે સ્ટેશનનો વ્યૂ. અત્યારે લુણીધાર ગાડી પૂગવા આવી છે, કારણ કે હમણાં મહાશિવરાત્રી સ્પેશિયલ વેરાવળ ગાંધીધામ ટ્રેન શરૂ થઈ છે, એટલે એને ક્રોસિંગ આપતી થોડીક લેટ થશે આજે. ફાઇનલી મિત્રો 8 વાગી ગયા છે અને આપણી ટ્રેન તમે સામે જોઈ શકો આવી જ ચૂકી છે. અત્યારે 15થી 20 મિનિટ લેટ છે ટ્રેન. મિત્રો, WAP4 સાથે આપણી ટ્રેન આવી ચૂકી છે કુકાવાવ રેલવે સ્ટેશન ઉપર. આપણે ટ્રેનમાં બેસી ચૂક્યા છીએ અને અત્યારે ફૂલ ટ્રાફિક છે ટ્રેનમાં, ફૂલે ફૂલ ફૂલ ટ્રાફિક છે ભાઈ મિત્રો. અત્યારે આપણે ચાલીને જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશનથી બસ સ્ટેશન, કારણ કે અહીંયાથી તમને ડાયરેક્ટ બસની સુવિધા મળી રહે છે. રિક્ષામાં જો તમે રેલવે સ્ટેશનથી જશો તો તમારે રિક્ષા બહાર ઉતરશે ને ટ્રેનથી જો તમે બસમાં બેસીને જશો ને, અત્યારે સ્પેશિયલ બસ જ મૂકેલી છે, એમાં તમારે ડાયરેક્ટ બસ અડધે લૂકી તમને લઈ જશે, તમારે ત્યાંથી ફાયદો થશે. જોઈ શકો મિત્રો, મહાશિવરાત્રી નિમિત્તે એક્સ્ટ્રા બસો જે અત્યારે જુનાગઢ બસ સ્ટેન્ડ દ્વારા જે આ સુવિધા કરવામાં આવે છે ને તે એક નંબર છે. સામે લાઇનમાં ઊભું રહેવાનું, ત્યાંથી આગળ આગળ આપણે જતું રહેવાનું. જોઈ શકો તમને રિક્ષા કરતાં અંદર વધારે પહોંચાડે, ત્યાં અંદર એક બસ સ્ટેન્ડ બનાવેલું છે ત્યાં.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ એસટી સ્ટેન્ડે. અહીંથી આપણે આ ચાલીને જવાનું રહેશે ભવનાથ તળેટી તરફ. ચાલીને જઈ રહ્યા છીએ ને ટ્રાફિક તમને બતાવું. અત્યારે ચાલીને અહીંયા બધાને ચાલીને જવાનું હોય છે. સુંદર મજાનું આખું ડેવલપ કરવામાં આવ્યું છે, જોઈ શકો તમે. મિત્રો, તમે ખાલી પબ્લિક જોઈ શકો જુનાગઢમાં. તમારી જ્યાં લગી નજરે પહોંચે ત્યાં સુધી માણસ માણસ ને માણસ જ દેખાશે. સુંદર મજાનું મિત્રો, અહીંથી આગળ પેન્ટિંગ ને એવું બધું એવું પણ બધું શરૂ થશે. જોઈ શકો મહાદેવની મૂર્તિ અહીંયા. જોઈ શકો તમે મિત્રો, આખા રોડે અહીંયા સાઈડમાં પેન્ટિંગ કરવામાં આવી છે. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ દામોદર કુંડ, સામે છે દામો કુંડ. અહીંયા પણ એવડું અત્યારે ટ્રાફિક છે પબ્લિકનું. ભવનાથ તો મંદિરે કેવડું ટ્રાફિક હોય એ પણ તમને બતાવું. શકો મિત્રો, દામો કુંડ, ગિરનાર ક્ષેત્ર કે અધિપતિ ભગવાન શ્રી રાધા દામોદરજી રેવતી બલદેવજી કા પ્રાચીન મંદિર દામો કુંડ. સિદ્ધ ભૂમિ ગિરનારમાં મહાશિવરાત્રી mini kumbh મેળામાં પધારેલ સંઘોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ઇન્દ્ર ભારતી બાપુના આશ્રમે, ત્યાં પણ તમને દર્શન કરાવું. મિત્રો, ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ, તો ચાલો તમને થોડોક અંદરથી બતાવું. આ છે ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમનો કંઈક અંદરનો વ્યૂ. જોઈ શકો તમે કે ઇન્ડિયાનો ફ્લેગ પણ અહીં આશ્રમની માથે લહેરાય છે. સામે બધા સુરવીરો જે ભારતના આઝાદ કરાવ્યું માટે મહેનત કરી, બધા નાગરિકોના પણ ફોટો, દેશભક્તોના ફોટો લગાડવામાં આવેલ છે. ફાઇનલી પહોંચી ગયા છીએ ભવનાથ તળેટીમાં. સામે છે ભવનાથ Mahadev મંદિરના દર્શન. મંદિર તો અત્યારે મને એવું લાગે છે બંધ છે, કારણ કે અહીંથી દેખાય છે, જોઈ શકો મંદિર બંધ હોય એવું. શું છે એ તમને આગળ કહું. મિત્રો, અત્યારે આપણે આવી ચૂક્યા છીએ શેરનાથ બાપુના આશ્રમમાં. અહીંયા લઈશું ભોજન પ્રસાદ, પછી દર્શન ખોલે પછી કરાવશું તમને ભવનાથ મહાદેવના દર્શન.
1 hour later.
આપણે પ્રસાદ લઈને આવી ચૂકીએ છીએ અહીંયા જ્યાં બધા ધૂણા છે ત્યાં દર્શન કરવા માટે. તમને પણ થોડાક ધૂણાના દર્શન કરાવો, જોઈ શકો તમે.
અત્યારે વાગી ચૂક્યા છે 5 અને આપણે કીર્તિદાનના ઉતારે આપણે વયા ગયા હતા. અને અત્યારનો કાંઈક વ્યૂ જોઈ શકો તમે, ટ્રાફિક જોઈ શકો મિત્રો તમે. અત્યારે સાફ સફાઈ ચાલી રહી છે રવેડીના રૂટની. અને અત્યારે આપણે છીએ કીર્તિદાન ગઢવીનો શિવ ઉત્સવનો જ્યાં ઉતારો છે ત્યાં આસોપાલવ હોટલે, સામે છે ગિરનાર. Mahadev Mahadev. ઊભા ન થતા કોઈ. ફાઇનલી મિત્રો આપણે બેસી ચૂક્યા છીએ રવેડીમાં અને જોઈએ છીએ ક્યારે શરૂ થાય છે ફાઇનલ.
વિડીયો નાખજે મારો.
મિત્રો અત્યારે ઇન્દ્ર ભારતી બાપુ આવી ચૂક્યા છે, જોઈ શકો તમે. રવેડીનો રૂટ આખો ચેક કરે છે અત્યારે હવે.
ઓલા બાપુ આવ્યા.
તો મિત્રો ફાઇનલી કીર્તિદાનભાઈ ગઢવી પણ આપણે જોવા મળી ચૂક્યા છે અહીંયા. તો પ્રસાદીમાં મોસંબી આવી ગઈ છે અને ધબધબાટી બોલાવે છે ભાઈ, જોઈ લ્યો. Ravedi હવે 9 વાગી ચૂક્યા છે, એટલે સ્ટાર્ટ થઈ ગઈ છે, પણ હજી અહીંયા આવતા 10 જેવું વાગી જશે. મોસંબી ઉપર મોસંબી ભોલાભાઈ કાઢે છે બેગમાંથી પ્રસાદીની, અને ફોલી ફોલીને બધાને હમણાં જોવો તમે જોવો એમ ભાગ પાડશે. તમે અત્યારે જોઈ શકો નિરંજનભાઈ પંડ્યા જઈ રહ્યા છે.
ફાઇનલી 10:30 જેવો સમય થઈ રહ્યો છે અને ધીમે ધીમે Ravedi આવી ચૂકી છે. થોડાક તમને દર્શન કરાવું. જોઈ શકો સૌપ્રથમ અગરબત્તી યાત્રા. Mahadev જોઈ શકો મિત્રો, અલગ અલગ હવે શરૂ થઈ છે. ધીમે ધીમે આપણને સામે નજર જતી છે, આવી ગઈ છે Ravedi.
તો ફાઇનલી મિત્રો, Ravedi થઈ ચૂકી છે પૂરી. આ ખેલે 500 મીટર વધારી હતી એટલે થોડીક લાંબી Ravedi હતી, પણ મજા આવી જોવાની અને દર્શન કર્યા. અત્યારે આપણે આવી ચૂક્યા છીએ ગોરખનાથ આશ્રમે. તો આપણી ફાઇનલી Ravedi હતી એ પૂરી થઈ ગઈ ને દર્શન કરીને આપણે આવી ચૂક્યા છીએ અહીંયા ગોરખનાથ આશ્રમમાં. જો તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા એક વિડીયોમાં.
A few minutes later.
ભક્તને ગિરનારી તે ગિરનારી.
આ જો ગિરનાર છે. આપણે હવે અત્યારે ગિરનાર ચડવાનો છે.
એ વાતો જ કરો.
અને સવારે ઉતરીને સીધો બસમાં બેસી જવાનું.
ફોન મૂક.